હેલો ફ્રેન્ડ્સ, આજે આપણે બનાવીશું ઉપવાસમાં ખાઈ શકાય અને ખાઈ અને આપણા મનને સરસ સંતોષ થાય ને એવી મોરૈયાની ખીચડી, એટલે કે સાંબાની ખીચડી. આ ખીચડી છે ને તે એકદમ ઇઝી બનાવવામાં છે અને ખાવામાં ખૂબ જ ટેસ્ટી લાગે છે. કંઈ પણ વધારે વસ્તુ એડ કરવાની નથી અને એકદમ સરસ બની અને તૈયાર થઈ જાય છે. અને આ ઉપવાસમાં આપણે ખાઈએ એટલે આખો દિવસ પેટ ભરેલું રહે અને સરસ એવું આપણે મનને સંતોષ પણ થઈ જાય. તો આવો એવી ખીચડીની રેસીપી આપણે જોઈ લઈએ. તો અહીંયા મેં 2 કપ સામો લીધો છે, એટલે કે મોરૈયો લીધો છે. આ રીતના આપણે એને એક વાસણમાં લઈ લઈશું અને આને આપણે 2થી 3 વાર સાફ પાણીએ ધોઈ લેશું. તો મોરૈયાને આપણે ધોઈ લીધો છે, તમે જોઈ શકો છો મોરૈયો ધોવાઈ ગયો છે. હવે આપણે 2 કપ મોરૈયો લીધો છે અને 2 કપ આપણે મીડિયમ સાઇઝના બટાકાને આ રીતના નાના ટુકડામાં કટ કર્યા છે. હવે આપણે ગેસ ઉપર કુકર મૂકીને એમાં 2થી 3 ચમચી તેલ એડ કરી દઈશું અને એમાં આપણે અડધી ચમચી જેટલી રાઈ એડ કરીશું. રાઈ સારી એવી ફૂટી જાય એટલે આપણે અડધી ચમચી જેવું જીરું એડ કરીશું અને મીઠી લીમડીના પાન, 2 લીલા મરચાં, આદુને આ રીતના ટુકડામાં એડ કરવા અને 7થી 8 લસણની કળી એડ કરી દઈશું વઘારમાં. વઘાર સરસ એવો સેટ થઈ જાય એટલે આપણે 2થી 3 ચમચી જેવા તલ એડ કરી દઈશું. આ ખીચડીમાં છે ને તલનો ટેસ્ટ બહુ જ સરસ આવે છે, તો તલ એકવાર જરૂર એડ કરવા. અને પછી આપણે કટ કરી અને બટાકા રાખ્યા હતા એ એડ કરી દઈશું અને તેલમાં આપણે એને છે ને 70થી 80% ચડી જાય ત્યાં સુધી આપણે એને તેલમાં પકાવી લેવાના છે. એટલે આપણા બટાકા સરસ એવા સોફ્ટ થઈ જાય પછી આપણે મોરૈયો અને પાણી એડ કરીશું. તો આ રીતના 5થી 7 મિનિટ આપણે બટાકાને સરસ એવા પકાવી લીધા છે. તમે જો બટાકા છે ને તે ટ્રાન્સપરન્ટ પણ થઈ ગયા છે, એટલે આપણા બટાકા છે તે સરસ એવા ચડી ગયા છે. 5એક મિનિટ આપણે ચડાવ્યા છે એટલે બટાકા છે એ ચડી ગયા છે. હવે આપણે આમાં મસાલા કરીશું. તો 1 ચમચી આપણે હળદર પાવડર એડ કર્યો છે, 1 ચમચી ધાણા જીરું પાવડર અને 2 ચમચી લાલ મરચું પાવડર. તમને જેટલું તીખું ખાવાનું પસંદ હોય એટલું તમે લાલ મરચું પાવડર એડ કરી શકો છો. અને મેં અહીંયા વઘારમાં 2 લીલી તીખી મરચી પણ એડ કરી છે, પણ એ મેં છે ને આખી એડ કરી છે એટલે એટલી તીખાશ એની નહીં પકડે. જો તમારે વધારે તીખું ખાવું હોય ને તો લાલ મરચું પાવડર ઓછું કરી અને લીલી મરચીને આપણે ટુકડા કરી અને એડ કરી દેવા, એટલે વધારે તીખું થાય. હવે આપણે પાણી એડ કરીશું. આપણે મોરૈયો છે એનાથી 3 3.5 ગણું જેટલું પાણી એડ કરીશું. તો જે કપથી આપણે મોરૈયાનું માપ લીધું હતું એ જ કપથી આપણે 8 કપ જેટલું પાણી એડ કરીશું. અહીંયા આપણે 3.5 ગણું પાણી લઈએ છીએ, એટલે કે આપણે 8 કપ આપણે એડ કરીશું, જેથી મોરૈયો છે તે સરસ એવો કૂક થઈ જાય. તો તમે જુઓ 6 કપ થઈ ગયા છે. હવે આપણે બાકીના 2 કપ ઉમેરીશું. તો આ 7 કપ અને આ 8 કપ આપણે પાણી ઉમેર્યું છે. જો તમે મોરૈયો જોવાનું થોડો વધારે મોટી સાઇઝમાં હોય કે વધારે જાડો હોય તો 8ના 9 કપ પણ ઉમેરી શકાય. હવે આપણે અહીંયા પાણી થોડું ઉકળી ગયું છે ને એટલે આપણે એક મીડિયમ સાઇઝનું ટમેટું કટ કરીને નાખ્યું છે અને થોડા ફ્રેશ ધાણા એડ કર્યા છે. એકવાર બધું બરાબર મિક્સ કરી લેશું અને તમે જો પાણી આપણું છે ને તે ઉકળવા લાગ્યું છે, એટલે આ સ્ટેજ ઉપર આપણે છે ને એમાં મોરૈયો એડ કરી દેવાનો છે.
પહેલાં આપણે છે ને મીઠું એડ કરવાનું ભૂલી ગયા છીએ, તો આપણે મીઠું એડ કરી દઈએ. તો અહીં મેં પહેલાં 1 ચમચી મીઠું એડ કર્યું છે અને એકવાર મિક્સ કરી લેશું ને હવે આપણે મોરૈયો એડ કરી દઈશું. તો આ રીતના આપણે મોરૈયો ધોઈને રાખેલો હતો એને આપણે એડ કરી દઈશું. આપણે મોરૈયો એડ કરી અને પછી છે ને એકવાર એને મિક્સ કરી લેવાનું છે, નહીં તો મોરૈયાના છે ને ગાંઠા પડી જાય છે અને ખીચડીમાં પણ એના ગાંઠા રહી જાય છે. તો આપણે સરસ એવું મિક્સ કરી લીધું છે અને હવે આપણે ગરમ પાણીમાં 1થી 1.5 મુઠ્ઠી જેવા સિંગદાણા પલાળી અને રાખ્યા હતા એ આપણે એડ કરી દઈશું. તો સિંગદાણા આપણે એડ કરી દીધા છે ને હવે આપણે કુકરનું ઢાંકણ ઢાંકી અને આપણે અહીં છે ને એને એક વિસલ થાય ને ત્યાં સુધી કૂક થવા દેવાની છે. એક વિસલ થઈ જાય ને એટલે આપણે પછી ગેસની ફ્લેમ બંધ કરી અને એને થોડી વાર આપણે એમ જ બાફમાં રહેવા દેવાની છે અને પછી આપણે પ્રેશર આઉટ કરી અને તમે જો આપણે ચેક કર્યું છે તો જો આપણી ખીચડી છે ને સરસ એવી બની ગઈ છે. ઉપર થોડું તમે ખોલશો ત્યારે પાણી દેખાશે, પછી આપણે આ રીતના મિક્સ કરીશું ને એટલે પાણી છે તે ઓબ્ઝર્વ થઈ જશે, કેમ કે નીચેથી છે ને એ મોરૈયો બેસી ગયો હોય એની ઉપર થોડું પાણી રહ્યું હોય. તો તમે જો નજીકથી બતાવું ને તો ખીચડીમાં હવે જરાય પાણી નથી. મોરૈયા અને બટાકાએ બધું પાણી ઓબ્ઝર્વ કરી લીધું છે અને આપણી ખીચડી તૈયાર થઈ ગઈ છે. હવે આપણે એક પ્લેટમાં એને સર્વ કરી લઈશું ને ઉપરથી થોડા ફ્રેશ ધાણા એડ કરી દઈશું. અને હવે આપણે ખીચડીમાં એકાદ ચમચી જેવું દેશી ઘી એડ કરીશું. જો તમને ઘી પસંદ હોય ને તો એડ કરવું, ખીચડીમાં આનો ટેસ્ટ ખૂબ જ સરસ આવે છે. પણ જો ના ખાતા હોય અને ના પસંદ હોય તો તમે સ્કીપ પણ કરી શકો છો. તો આપણી ખીચડી છે તે એકદમ સરસ રીતના ચટપટી તૈયાર થઈ ગઈ છે. તો તમે જો આ રીતના આપણે ઉપવાસમાં કે વ્રતમાં ખીચડી બનાવી અને ખાશું ને તો આખો દિવસ પેટ ભરાયેલું રહેશે અને આપણા મનને પણ એકદમ સંતોષ થશે કે આપણે કંઈ ખાધું છે. બાકી આપણે બીજો કંઈ ફરાળ કરીએ ને તો આપણે આખો દિવસ ખાવાનું જ મન થયા રાખે છે. તો એકવાર છે ને આ રીતના ફરાળી ખીચડીની રેસિપી જરૂર બનાવજો અને મને કોમેન્ટ કરજો તમને મારી આજની આ રેસિપી કેવી લાગી. ફરી મળીશું બીજા વીડિયો સાથે.